જય માતાજી, શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો હવે કૈલાસ કાકા ને અપેક્ષા કાકી ને હર્ષ ને આસ્થા ને ભૂમિ ને છોકરાઓ બધા ઘેરે આવ્યા છે. તો આજે કર્યો છે ભજીયાનો પ્રોગ્રામ. તો હાલો હું તમને બતાવું. બસ મેથીની ભાજી, લીલા મરસા, ધાણા. તો ભાઈ આસ્થાબેન આવતા સાપરે સડી ગયા છે, બરાબર છે. કાકી અહીંયા બેઠા બેઠા કાંદા સુધારે છે, ભૂમિ લહણ ફોલે છે, મારા મમ્મી તેને કાંદા સુધારવા મળ્યા. પપ્પા અને કાકા અને હર્ષોન બધા અહીંયા બેઠા છે, બરાબર છે. અને ભજીયાનું કામકાજ ચાલુ છે.
આદુ મરચાની પેસ્ટ.
ભજીયાનું મમ્મી તૈયાર કરી દીધું છે, તૈયાર કરે છે.
મીઠું,
મામા નાખ્યું છે મેથી, પછી મીઠું,
આદુ મરચીની પેસ્ટ,
આદુ મરચીની પેસ્ટ, લસણ, એ બધું ભેગું મિક્સ કરી દીધું હતું.
લીલ લસણ,
હવે નાખી દીધું, બરાબર. અને લીંબુ કેટલું નાખવાનું?
લીંબુ, લીંબુ બે.
બે લીંબુ ના, એટલે તમારે જે પ્રમાણે બનાવે એ પ્રમાણે. અમારે કેટલા 3 ને 3 6 ને 4 10 જણામાં 2 લીંબુ.
બે લીંબુ થોડું થાય, નાખવા પડશે.
રીતિએ છે ને કામ થોડુંક હેલો કરી દીધું મમ્મીને, રસ કાઢી દીધો લીંબુનો, 2 લીંબુનો મમ્મીને રસ કાઢી દીધો છે, બરોબર છે.
રસ કાઢી દીધો લીંબુનો. બે લીંબુ રસ ને કાઢ્યો.
તો મમ્મીને એટલી મહેનત ઓછી લીંબુમાં બળ કરવાની.
હા,
આ બધી બાઈઓને કઈ રીતે લીંબુના રસ કાઢતા ફાવતું હોય છે. અમે તો જ્યારે હું રસ કાઢવા લીંબુ જ છટકી જાય હાથમાંથી.
તમને આવડે.
વઘાણી આ છે ને વાયુ ન કરે, નકર વાયરા કરે બધાય.
હા,
હા, આ વાયુ ન કરે એટલે વઘાણી નાખું થોડું.
વાતાવરણ ખરાબ ન થાય ને એટલે.
હા, ચણાનો લોટ
હા ભાઈ, હવે શેણાનો લોટ આવી ગયો છે, મમ્મી એમાં મિક્સ કરી દે. હાલો જો, પછી પાણી એડ કરી અને એનો શું કહેવાય ડોયો તૈયાર કરી નાખે, પછી ભજીયા પાડી દેવાનું શરૂ કરે.
ડોયો તૈયાર કરશે.
રેડી.
ઓકે,
આ છે કાંદા,
તો ભાઈ કાંદાના ભજીયા આપણે બનાવવાના છે, તો અને પટ્ટીના બનાવવાના છે, પટ્ટીના ભજીયાના કાંદાના.
પટ્ટીના મરસા,
તો ભાઈ જો આપણે એને રીંગું કરી નાખી છે, તો એના રીંગું બનશે, કાંદાની રીંગું અને મરચાં.
ખાવાની મજા આવે એમ.
અને મમ્મી જો ડોયો બનાવે છે, હવે પાણી નાખે છે અને રીધિ હારે હેલ્પ કરાવતી જાય છે, બરાબર. રીધિ ભજીયા બનાવે પણ બધાને રીધિને છે ને મમ્મીના હાથના ભજીયા વધારે ભાવે.
મેં કોઈ દી બનાવ્યા જ નથી ભજીયા, મમ્મી જ બનાવે.
બરાબર. તો મમ્મીના હાથના છે ને રીતિને ભજીયા ભાવે, તો પછી મમ્મી વધારે ભજીયા મમ્મી જ બનાવે.
અપેક્ષા લાવી તો લોટ મસાલો વધી ગયો છે.
તો કાંઈ નહીં, મમ્મી છે ને ડોયો તૈયાર કરી નાખે
વાંધો કાઢ લઈએ હું
અને કાકી છે ને લોટ સાળતા જાય છે.
એ ડબ્બો લઈને બેસી ગયા.
લોટ સાળવાનું કામ કાકીના હાથમાં છે.
ઓલા લોહિયામાં મૂકજે દાદામાં.
મને લાગે છે એ બધું સાળીને જ જાય આજ. આજુબાજુમાંથી જેને કોઈને મોકલાવો એ મોકલાઈ દેજો સાળવા. લોટ સાળવા માટે કોન્ટેક્ટ કરો અપેક્ષાબેનનો. હાલો, તો જો લોહી મુકાઈ ગયું છે, આમાં તેલ નાખી દે એટલે ભજીયા નાખવાનું શરૂ. તો ભાઈ જો તેલ નાખી દીધું છે, બરોબર.
લાવો તો તેલ કે હાલશે.
હવે એટલા તેલમાં અમે ભજીયા બનાવી નાખશું.
એમની મમ્મીને પૂછું છું, નાખું છે?
હે ભાભી,
ના ના, હવે કેટલુંક નાખી, આખું ભરાઈ જાય પછી.
હારું હાલો, બોલો, એટલા તેલમાં ભજીયા બનાવ્યા.
હજી આમાં બડબડિયા બોલ છે ને.
એટલા તેલમાં બનાવ્યા છે એટલે કોકને એમ લાગે ઘરે તેલ નહીં હોય, એટલે એ ન નાખતા તમે.
તીખા નહીં છે એટલે મરચા નહીં,
તો જો ભાઈ હવે રીતિએ તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
મરચી ને મરચા નાખ ને હાલશે.
હવે મમ્મી છે ને ડોયો ચેક કરે, બરોબર છે?
રેડી રેડી.
તીખા કરજો હો ને.
હાલો,
મરચા એટલે કહું છું, મરચી છે નખાઈ જાય એમ બે તો તીખા નહીં છે એટલે
મસ્ત બહુ
તો હવે થોડુંક તીખું ઓછું છે, તેમાં હવે અમે થોડીક મરચી એડ કરવાની છે.
બધા.
મમ્મી મરચી નાખશે.
આ થઈ ગયો ડોયો તૈયાર.
ડોયો તૈયાર.
ભજીયા પોસા થાય ને એટલે આ સોડા
હા, સોડા.
સોડા
તો ભાઈ સોડા નાખીને છે ને થોડુંક ફેટી લેવાનું, એટલે એમાં મિક્સ થઈ જાય હરખું, એટલે ભજીયા પોસા બનશે. ઘણા લોકોને છે ને ભજીયા પોસા ન બનતા હોય, માથામાં મારવીને તો ફૂટ થતી હોય.
કડક થઈ જાય ને લાલય થઈ જાય.
હા, અને માથામાં મારે એ ખાવામાં નહીં પણ યુદ્ધ કરવાના કામમાં આવે, બાંધવાના કામમાં આવતા હોય.
મમ્મીના ભજીયા એકદમ પોસા હોય.
તો ભાઈ તેલને છે ને આવી રીતના થોડુંક ભજીયામાં મિક્સ કરી દેવાનું, બરાબર.
ગરમ
ગરમ હશે.
નથી ગરમ બેટા,
હાલો, હવે ભજીયા પાડી દઈ.
આ પાડી દે એટલે
આપણે છે ને એક વખત કુંભણિયા બનાવવાના, બરોબર.
કુંભણીયા બનાવવું છે.
ગણપત દાદા આવ્યું ઉપર, ભજીયું ઉપર જ આવ્યું સીધું.
હાલો જો.
એ
બહુ તેલ નાખો ને એટલે સીધું ઉપર જ આવે. તેલ તો આવી ગયું છે.
તેલ આવી ગયું છે
પગલે પગલે
લે, નાખ દે નાખ દે.
આવો તોય ગેસ ચાલુ કરી દો એટલે લાલ થઈ જાય.
ના ના, ઘડી કઈ એક એક નાખ.
તો ભાઈ જો રસોઈયા બદલી ગયા છે હવે, બરોબર છે. મરચાના સ્પેશિયાલિસ્ટ આવી ગયા છે. ઓલા મારા મમ્મી ભજીયાના સ્પેશિયાલિસ્ટ છે અને કાકી મરચાના સ્પેશિયાલિસ્ટ છે. જો
ગેસ ચાલુ કરી દે સીધી ઉપર ના પાડે.
આપણે બધા સાઈડ કામમાં છીએ.
અને આ બધા છે ને સાઈડ હોલ્ડર છે બધા.
તેલ બહુ આવી ગયું છે ઘડી કેમ 5 મિનિટ ઊભી રહે. તેલ આવી ગયું છે, 5 મિનિટ.
નથી આવ્યું બાપા, એટલું બધું ભજીયામાં લાગે આપને લાલ, આમાં ન લાગે.
લાવો લાવો.
આની રગદોળી નહીં તો ન હાલે એમાં.